પંચમહાલ જિલ્લાના ગોધરા, હાલોલ, કાલોલ, જાંબુઘોડા તાલુકામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. ગોધરા શહેરની સાથે તાલુકાના કાકણપુર, છકડિયા, ડોક્ટરના મુવાડામાં વરસાદ વરસ્યો. તો હાલોલ તાલુકાના શિવરાજપુરા, ઢીંકવા, પાવાગઢ અને જાંબુઘોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ. હાલોલના જ્યોતિ સર્કલ નજીક ટોલ બૂથનું સાઇન બોર્ડ ભારે પવનને કારણે ધરાશાયી થયું, કાર પર પડ્યું. લોખંડની એંગલનો સ્ટ્રક્ચર પણ ધરાશાયી થતાં એક વ્યક્તિને સામાન્ય ઈજા પહોંચી. ભારે ગરમી અને ઉકળાટ બાદ વરસાદનું આગમન થતાં નાગરિકોને પણ ગરમીથી મળી રાહત. અરવલ્લી જિલ્લામાં ગાજવીજ સાથે વરસ્યો વરસાદ. મોડાસા, માલપુર, બાયડ પંથકમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો. માલપુરમાં તો મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો. ભારે પવન ફૂંકાતા માલપુરમાં એક મકાનનું છાપરું ઉડી ગયું, તો કેટલાક વિસ્તારોમાં વીજળી પણ ગુલ થઈ. આ તરફ મોડાસાના ધુણઈ રોડ ઉપર આવેલી ગોવર્ધન સોસાયટી આગળ વૃક્ષ ધરાશાયી થતા ડીપથી પાવન સિટી તરફનો રસ્તો પણ બંધ થયો. નગરપાલિકાની ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી અને વૃક્ષ હટાવવાની કામગીરી કરી શરૂ.